એના માટે આપણે એક કટોરી પવા લીધા છે. 10 મિનિટ સુધી એને પલાળીને રાખીને તો એ સારી રીતે સોફ્ટ થઈ જાય. આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. એનામાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. જે આપણે પૂરી બનાવીએ છીએ એના માટે આપણે થોડું ઘણું તેલ જોઈએ આવી રીતના. હવે એનામાં આપણે ઉમેરીશું બેસન. પછી એને આપણે મિક્સ કરીશું. થોડીક આપણે એને ભૂનવાનું છે, ઘણું બધું નથી, મીડિયમ સાઈઝ આપણે ભૂનવાનું છે કે આપણે ચણાનો લોટ ઉમેરીશું એ આપણું કાચું ના રહે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. 2 કે 3 મિનિટ સુધી એને આપણે પકાવીશું આવી રીતના. હવે એને આપણે નીચે ઉતારી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈ લઈ લીધી છે, એનામાં આપણે પૌવા ઉમેરીશું. ચલો આવી રીતના. હવે એનામાં આપણે 1 ચપટી જેટલો અજમો ઉમેરીશું, 1 ચપટી જેટલા સફેદ તલ, સ્વાદ અનુસાર એનામાં મીઠું ઉમેરીશું. તીખાસ માટે આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું 1 ચમચી જેટલી, અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું, 1 ચમચી જેટલો આપણે જીરો લઈશું. મીઠાશ માટે આપણે ચીની લઈશું, ખાંડ 1 ચમચી જેટલું. પછી એનામાં આપણે ચણાનો લોટ ઉમેરીશું. હવે આપણે બંનેને મિક્સ કરીશું, સારી રીતે મિક્સ કરીશું એને. હવે એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું થોડું અને પછી એનો આપણે લોટ બાંધીશું. ફ્રેન્ડ્સ, જોઈ લો તમે, આપણે લોટ બાંધી લીધું છે, કેટલું સરસ. જોઈ લો આવી રીતે તમે પૌવામાંથી ક્યારે પણ ફરસી પૂરી ના બનાવી હશે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. સારી રીતે આપણે મસળી લીધું છે અને તમે જોઈ શકો છો. હવે એના આપણે હાથોમાં થોડાક લુવા કાઢીશું, મીડિયમ સાઈઝના આપણે કાઢવાના છે. આવી રીતે ગોળ કરીશું અને જે હાથેલીની આવી રીતે આવે છે એને આપણે આવી રીતે રાખી અને બંનેથી આવી રીતે દબાવીશું. તો જો થઈ ગઈ છે ને બિલકુલ તૈયાર આવી રીતના. એના ઉપર આપણે કાંટાવાળી ચમચી આવે છે, આનાથી મદદથી આવી રીતે આપણે એને દબાવીશું. તો થઈ ગઈ છે આપણી ફરસી પૂરી તૈયાર. તો હવે આપણે બધાને કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ઉમેરીશું ફરસી પૂરી, બધી પારી નાખીશું. તો ઉમેરી નાખીશું આપણે આવી રીતના બધી. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, એટલી ટેસ્ટી બને છે ને આ ફરસી પૂરી. તો ફ્રેન્ડ્સ, એક બાજુ આપણે સારી રીતે પાકી નથી ગઈ હજી, પણ આપણે આવી રીતે પલટાવી નાખીશું આવી રીતે. જો તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ આવી રીતે પૂરી ટ્રાય ન કરી હશે, એનામાં આપણે તીખાશ છે, મીઠાશ છે, ફરસી પૂરી એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. તો એને આપણે બંને બાજુ સારી રીતે પકાવીશું. અંદરથી એટલી સોફ્ટ અને બહારથી એટલી ક્રિસ્પી થાય છે કે ચા સાથે કે તમે એમ જ ખાશો તો પણ એટલું ટેસ્ટી સ્વાદ આવે છે. એના પકાવવા માટે આ 3 મિનિટ સુધી આપણી લાગશે. ફ્રેન્ડ્સ, આપણી 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બંને બાજુ એટલી સારી રીતે પાકી ગઈ છે. થોડીક આપણે ગોલ્ડ બ્રાઉન કરે છે, ઘણી બધી આપણે પારવાની નથી. ઘણી બધી આપણે પકાવીશું તો એનો સ્વાદ તો સારું પણ આવશે એમ નથી, પણ ઘણી બધી ક્રિસ્પી આપણે બધાને ન ભાવતી હોય, ઘરમાં મોટા માણસ હોય તો એને એનાથી ન ખવાય, એટલે આપણે આવી રીતે જો મીડિયમ સાઈઝ બ્રાઉન તો આપણી પૂરી છે તૈયાર. જોઈ તો ફ્રેન્ડ્સ, તમે પૌવામાંથી ફરસી પૂરી ક્યારે પણ બનાવી હશે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને સારી અને સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.